શહેરની મધ્યમાં આવેલી એમ કે નાડકર્ણી સ્કૂલમાં ધોરણ નવ અને ધોરણ અગિયારના વિદ્યાર્થી વચ્ચે મારામારી થઈ છે. આવેશમાં આવી જઈ, ઉગ્ર થઈ, ગુસ્સામાં આવી જઈ મારામારી કરી છે. ધોરણ અગિયારના વિદ્યાર્થીનો દાંત તૂટી ગયો છે. આ મારામારી એ કક્ષાએ પહોંચી કે છૂટાહાથની મારામારીમાં અગિયાર ધોરણ અગિયારનો વિદ્યાર્થી ઇજાગ્રસ્ત થયો છે. આ કમ્પ્લેન એટલે કે આ ઘટના પોલીસ ફરિયાદ સુધી પહોંચી છે. ક્રોસ ફરિયાદ પણ એક બંને વિદ્યાર્થીઓના માતા પિતા દ્વારા કરવામાં આવી છે. ધોરણ નવ અને ધોરણ અગિયારના વિદ્યાર્થી બાખડ્યા છે, ઇજાગ્રસ્તો પોલીસ ફરિયાદ પણ કરી છે.
કયા પ્રકારે ઘટના બની છે અને શું ગુનો દાખલ કરવામાં આવ્યો?
અ, નવાપુરા વિસ્તારમાં અ, લિટલ ફ્લાવર સ્કૂલ આવેલી છે, જેમાં એકથી આઠમાં ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ ચાલી રહ્યું છે. એ જ પ્રિમાઇસીસમાં ન્યૂ હોરાઇઝન સ્કૂલ છે, જે higher secondary English medium school ચાલી રહી છે, અને એ જ પ્રિમાઇસીસમાં એમ કે નાડકર્ણી સ્કૂલ છે, જેમાં ગુજરાતી મીડિયમ નવથી બારની school, secondary, higher secondary school ચાલી રહી છે. જે અ, બનાવ બનેલ છે તે મુજબ આ સ્કૂલમાં અત્યારે અ, બાળકોની એક્ઝામ ચાલુ રહેલી છે. એમાં નવમા ધોરણના બે વિદ્યાર્થીઓ જે એકબીજાના મિત્ર છે એ લોબીમાં જતા હશે અને ત્યાં પાણી પીવાની જગ્યાએ બીજી છોકરીઓ પણ પાણી પીતી હોય. આ બે મિત્રોમાંથી એક મિત્રનો જે ધક્કો છે ધોરણ અગિયારના વિદ્યાર્થીને ત્યાં વાગેલ હતો અને ત્યાં થોડી બોલાચાલી થઈ હતી. તે વચ્ચે ત્યાંથી બંને છૂટા પડી ગયા હતા અને એ લોકો એક્ઝામ પતી ગઈ હોવાને કારણે શાળામાંથી રવાના થયેલા હતા. એમાંથી બે નવમાના જે બે મિત્રો છે એમાંથી એક મિત્ર છે ઘરે જતો રહેલો હતો, અ, ઘરે જવા રવાના થઈ ગયો હતો, અને એનો એક મિત્ર બીજો હતો એ ત્યાં તો તેના અગિયારમા ધોરણના વિદ્યાર્થીઓ અ, ત- ત્રણથી ચાર વિદ્યાર્થીઓ આવીને એને ઝપાઝપી કરવા માંડેલ કે એને મારામારી કરવા લાગેલ, જેથી કરીને નવમા ધોરણનો વિદ્યાર્થી છે એને અ, આવેશમાં આવી જઈને અગિયારમા ધોરણના વિદ્યાર્થીને મોં પર મુક્કો મારેલ અને જેમાં એનો દાંત તૂટી ગયેલો હતો. અને આ અગિયારમા ધોરણના વિદ્યાર્થીઓ છે એમણે પણ આ નવમા ધોરણના વિદ્યાર્થીને માર માર્યો હતો, જેથી બંનેની એક સામે અ, ક્રોસમાં ફરિયાદ લેવાની તજવીજ અત્યારે ચાલુ છે.
સાહેબ, બેદરકારી છે સ્કૂલની, કારણ કે આ ઘટના બની ને વ્યવસ્થા રાખવી હતી, કશું નહીં લાગી રહ્યું છે આમાં કઈ તપાસ?
અ, જે તે વખતે અ, જે વિદ્યાર્થીઓ છે એમનો ત્યાં અ, ધક્કો વાગ્યો તે વખતે નવમા ધોરણના અને અગિયારમા ધોરણના વિદ્યાર્થીઓ છે એમાં થોડી બોલાચાલી થઈ હતી, પરંતુ એ પછી આ લોકો ત્યાંથી રવાના થઈ ગયા હતા અને શાળાની બહાર જતા, એટલે કે શાળાની બહાર જઈને પછી આ નવમા ધોરણના વિદ્યાર્થીઓ પર અગિયારમા ધોરણના વિદ્યાર્થીએ અ, જે હુમલો કર્યો હતો અને તરત જ ત્યાંના પ્યુન અને શિક્ષક છે એ ત્યાં દોડી ગયા હતા.
પ્રિન્સિપલ હાજર નતા એવી આક્ષેપ કરે છે વાલી.
પ્રિન્સિપલ સાહેબ છે, કંઈક કારેલીબાગ એમને ડીઓ કચેરીમાં કંઈક મિટિંગ હતા, ત્યાં હાજર હતા, જેથી કરીને ત્યાં હતા નહીં.
આમાં ગુનો શું દાખલ થશે, કેવી રીતે, કઈ કલમમાં?
આમાં જે વિદ્યાર્થીએ જે અગિયારમા ધોરણના વિદ્યાર્થીનો જે મુક્કો મારીને દાંત તોડી નાખ્યો છે, તેમાં એકસો સત્તર બે જે બીએનએસ કલમ છે, એકસો સત્તર બે, બસો છન્નું, ત્રણસો એકાવન બે અને ચોપન મુજબ અલગ અલગ સેક્શનમાં કાર્યવાહી કરવામાં આવશે. અને જે નવમા ધોરણનો વિદ્યાર્થી છે કે જેને અગિયારમા ધોરણના વિદ્યાર્થી અગિયારમા ધોરણના વિદ્યાર્થીઓએ માર મારેલ છે, એમની સામે બસો છન્નું અને એકસો પંદર બે મુજબ વિવિધ સેક્શન ઉમેરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ સાહેબ જે આ બનાવ છે, એક જ બિલ્ડિંગમાં ત્રણ સ્કૂલ ચાલે છે, તો કઈ સ્કૂલનો બનાવ છે?
બહાર
એમ કે નાડકર્ણી સ્કૂલ, જે ગુજરાતી માધ્યમની શાળા છે, એ શાળાનો બનાવ છે.
બહારથી કોઈ આવેલું છે?
ના.